જય શ્રી કૃષ્ણ. આપ સૌ ભક્તજનોનું હાર્દિક સ્વાગત છે અમારી આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ jivan jyot પર. આજે આપણે સાંભળીશું એક ખૂબ જ પાવન અને કલ્યાણકારી વ્રત કથા, જે સાંભળવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તિને પૂર્ણતા મળે છે. તો ચાલો ભક્તિભાવથી સાથે મળીને શ્રવણ કરીએ આજની શુભ વ્રત કથા. આજે આપણે સાંભળીશું મંગળવારની મંગળદેવની એક વ્રત કથા, એક ડોશીમા અને તેના દીકરા મંગળિયાની એક કથા વાર્તા. તો બોલો મંગળદેવની જય. એક ગામ હતું. આ ગામમાં એક વૃદ્ધ ડોશીમા રહેતા હતા. તે ખૂબ જ ધાર્મિક હતા. ભગવાનમાં તેને અતૂટ શ્રદ્ધા હતી. તે નિયમિતપણે મંગળવારનું વ્રત કરતા હતા, જે મંગળદેવને સમર્પિત કરતા હતા. મંગળદેવનું સ્વરૂપ અનેરું છે. મંગળ દેવતાએ લાલ વસ્ત્ર ધારણ કરેલા છે. તેના એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં ગદા છે. તે ઘેટા પર સવારી કરે છે. તે સુખ સૌભાગ્ય આપનારા દેવતા છે. આ ડોશીમાને એક દીકરો હતો. તેનું નામ મંગળિયો હતું. ડોશીમા સવારે વહેલા ઉઠી સ્નાન કરી મંગળ દેવતાનું રોજ પૂજન કરે. તે દિવસે તે અન્ન પાણીનો પણ ત્યાગ કરે. તે સાંજે જ વ્રતનું પારણું કરે. ડોશીમાની આ ભક્તિ અને નિષ્ઠા જોઈને ગામના લોકો તેનાથી ખૂબ જ પ્રભાવિત થતા. હવે ડોશીમા મંગળવાર હોય તે દિવસે લીપણ કરે નહીં અને માટીના વાસણ પણ બનાવે નહીં. આવા આકરા તેના નિયમ હતા. હવે એક દિવસ ડોશીમા ખૂબ જ બીમાર પડી ગયા. તેની ઉંમર પણ ઘણી બધી હતી અને શક્તિ પણ ક્ષીણ થઈ ગઈ હતી, પરંતુ તેને મંગળવારનું વ્રત છોડ્યું નહીં. તેણે મનોમન નક્કી કર્યું કે ગમે તે થાય તે વ્રત છોડશે નહીં. તેના પુત્ર મંગળિયાને તેની ચિંતા થતી હતી. તે તેની માતાને કહેતો કે માતા, તારી તબિયત સારી નથી, તું આ વ્રત છોડી દે. મંગળ દેવતા તારી ભક્તિ સમજે છે. પરંતુ ડોશીમાએ ના પાડી. તેણે કહ્યું કે બેટા, મેં મંગળ દેવતાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો છે, હું તેને જરૂર પૂરો કરીશ. હવે જેમ જેમ ડોશીમા વ્રત કરતા ગયા તેમ તેમ તેની શ્રદ્ધા વધુ દ્રઢ બનતી ગઈ. હવે મંગળ દેવતા ડોશીમાની ભક્તિ પર પ્રસન્ન થયા. એક દિવસ મંગળ દેવતાને ડોશીમાની પરીક્ષા કરવાનું મન થયું અને મંગળ દેવતા એક સાધુનું રૂપ ધારણ કરીને ત્યાં આવીને કહે છે, અરે કોઈ ઘરમાં છે કે નહીં? ત્યારે ડોશીમા કહે છે કે મારો દીકરો બહાર રમે છે, શું કામ છે તમારે? મંગળ દેવતા કહે છે કે મને ભૂખ લાગી છે, થોડીક જમીન લીપી દ્યો, હું રસોઈ બનાવી લઈશ. ડોશીમા કહે છે કે મહારાજ, આજે મંગળવાર છે, હું મંગળવારના દિવસે જમીન લીપતી નથી, તમે કહો તો પાણીનો છંટકાવ કરી આપું. હવે સાધુ મહારાજ તો માનતા નથી. ત્યારે ડોશીમા કહે છે કે તમે બીજું કંઈ કહો તે હું કરી આપીશ. સાધુ કહે છે કે તો તમારા દીકરાને બોલાવીને તેને ઊંધો સુવડાવી દ્યો, તેની પીઠ પર હું રસોઈ બનાવીશ, જેવી તમારી ઈચ્છા. એમ કહીને ડોશીમા તો તેના દીકરાને બોલાવે છે કે અરે મંગળિયા, તું અહીં જલ્દી આવ, તને આ સાધુ મહારાજ બોલાવે છે. મંગળિયો પણ ત્યાં તરત આવીને કહે છે કે હે સાધુ મહારાજ, શું કામ છે મારું? ત્યારે સાધુ મહારાજ કહે છે કે માળી, તમે આ દીકરાને ઊંધો સુવડાવી દ્યો, તેની પીઠ પર લાકડા સળગાવો. ડોશીમા તો મંગળ દેવતાના પરમ ભક્ત હતા. મંગળદેવનું નામ સ્મરણ કરતા કરતા તેના દીકરા મંગળિયાની પીઠ પર લાકડા સળગાવ્યા. પછી સાધુએ ભોજન બનાવ્યું. ડોશીમા તો તેનું કામ કરતા હતા. રસોઈ થઈ ગઈ એટલે સાધુ મહારાજે ડોશીમાને બોલાવ્યા અને કહ્યું કે માજી, હવે તમારા દીકરાને બોલાવો, મારે તેને પ્રસાદ આપવો છે. ત્યારે ડોશીમા કહે છે કે મહારાજ, આ જ મારો દીકરો છે કે જેની પીઠ પર તમે રસોઈ બનાવી છે, એ જીવતો હશે કે કેમ? ત્યારે સાધુ કહે છે કે તમે બોલાવો તો ખરા. હવે ડોશીમા તો રાડો પાડીને કહે છે કે અરે મંગળિયા, અહીં આવતો રે, સાધુ મહારાજ તને બોલાવે છે. ત્યાં તો એક ચમત્કાર સર્જાયો. મંગળિયો તો દોડતો દોડતો ત્યાં આવી પહોંચ્યો અને સાધુ મહારાજને પૂછે છે કે શું કામ છે મહારાજ? ત્યારે સાધુ કહે છે કે ડોશીમા, તમારું આ મંગળવારનું વ્રત ફળ્યું છે. તમારી શ્રદ્ધા અને ભક્તિથી હું ઘણો જ પ્રસન્ન થયો છું. તમારે જે વરદાન જોઈએ તે માગી લ્યો. ત્યારે ડોશીમા કહે છે કે હે મહારાજ, મારે બીજું કાંઈ જોઈતું નથી, બસ મારા પુત્ર મંગળિયાનું ભલું થાય અને મારા પરિવાર પર મંગળ દેવતાની કૃપા બની રહે. હવે મંગળ દેવતા ડોશીમાની નિસ્વાર્થ ભક્તિ જોઈને ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે ડોશીમાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તેના પુત્ર મંગળિયાના બધા જ દુઃખ દૂર થશે અને તેના ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. થોડા જ સમયમાં મંગળિયાના જીવનમાં ચમત્કારિક પરિવર્તનો આવવા લાગ્યા. તેને એક સારો વ્યવસાય મળ્યો અને તે ખૂબ જ ધનવાન બન્યો. ડોશીમાનું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. આ કથા આપણને શીખવે છે કે જો કોઈ વ્યક્તિ સાચા મનથી અને શ્રદ્ધાપૂર્વક આ મંગળવારનું વ્રત કરે તો મંગળ દેવતા ચોક્કસપણે તેની મદદ કરે છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. મંગળવારનું વ્રત કરવાથી ભક્તોના બધા જ કષ્ટો દૂર થાય છે અને તેમની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો હે મંગળ દેવતા, તમે જેવા આ ડોશીમાને ફળ્યા તેવું જ તમારું આ મંગળવારનું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વને ફળજો. તો બોલો મંગળદેવની જય. અમારી આ વ્રત કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને આ કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરીને અન્ય ભક્તો સુધી પહોંચાડો. આ પ્રકારની વધુ ધાર્મિક કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આવેલ અને બાજુમાં આવેલ બેલ આઇકોન દબાવો. ફરી મળીશું એક નવી કથા સાથે. તો બોલો જય શ્રી કૃષ્ણ, જય મંગળદેવ.